હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, આજ તો સવાર સવાર મમ્મી નાસ્તો અને ચા લઈને બેસી ગયા છે. યાર, ચા પીવો હોય તો તમારે નહીં કે
તો ગાઈસ, ચા પી.
તે બીજી વાર પીવું સાચું બોલ.
નહીં પીધો બકા, બનાવી તરત પાણી ભરવા જતી હતી. આજ વહેલા વહેલા પાણી
વહેલું પાણી આવી ગયું.
નહીં પીવું મારે ચા.
પાછો ફરી. ગાઈઝ, આજ તો હેડે સવાર સવારમાં બ્લોગ અપલોડ કરવા. કોઈક દિવસ રાતે અપલોડ થઈ જાય, કોઈક દિવસ સ્પીડ ના આવે તો ના થાય, અને કોઈક દિવસ બેટરી નથી હોતી. આજ તો બેટરી નથી એટલે અપલોડ નહીં થયો. એટલે આજ જવું પડશે ફટાફટ ગોમમાં. તો નહીં બંધ રેડી થઈ ગયો. આપણા ભંગારવાળા આવ્યા. ચીકરા, તું શું લઈને આવ્યો ભંગારમાં? હા
હા, તો સારા સારા કેમ નહીં ચાલે?
ચીકરા, તમારા ડબ્બા નહીં વેચવાના? લે જાવતા
આ તો તારા ડબ્બો ડબ્બો લઈ લે.
એ તો વેકા, મારે જવું હોય બહાર હતા. કાલ જે તો યાદ જવું પડશે દવાખાનામાં. શું કરીએ હવે? અરે તો રોજ રોજ લગનમાં જવાનું હોય તો નવરો નહીં હતો.
શું કરીએ?
શું? હા,
ચાલો કરવાનો.
તે તો પેલા એમાં કરી દેવાય. કાલ જમવા જઈએ તો ના કરી દેવાય. ચકલાસી જવાનું હે? કહીં જોવાનું જવાનું ચકલાસી એવું હે?
એટલે ના, તો અહીં જોવાનું જવાનું તો જ નહીં.
એ યાર ઘેર ખુશ થઈ ગયો છો ને યાર.
અહીંયા આવતો રે. વેફર નહીં યાર, એટલે ગુજર થઈ જાય ને પડી કુદન કાગરે ખાઈ જાય હતા.
હા,
પ્લાસ્ટિકનો કાગરે ખાઈ જાવ ખાઈ જાવ કરશે.
આગળ આવી ચાલે.
આગળ આવું.
નહીં આવું, જાજો.
ચલો.
અમે તો આવી ગયા ઘેર. હવે હેડા જમવા. આપણે નવો મહેમાન આવ્યો. આપણે તો રોજ તૈયાર. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો. અહીં કઈ કાકીની આવ્યો ખેતર વાળો. શું બનાવો? ચા બનાવો હું? ખાવાનું શું બનાવ્યું? તો મગનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે. હજુ થોડી વાર પછી ખાવું. હવે જવાનું નહીં જવાનું તો જમવા જવું પડશે, પછી ખાવા પડે. કરતા નહીં કરને કા.
કઈ તમે પાછા આવી ગયા હાંકન. ચાલુ થઈ ગયું ને પાકું ને કન્ફર્મ ને બહુ થઈ ગયું છે. તો ગાઈસ, હું તો આવી ગયો ઘરે, જમી બમીને મસ્ત મસ્ત જમવાની મજા આવી ગઈ. તો મારી ફેવરેટ વસ્તુ હતું, બોલ.
પપ્પા એમ કહેતા હતા ટીંડોળાનું શાક હતું. હતું હા, એ હમણાં જ કીધું.
હતું હતું ટીંડોળાનું શાક હતું ગાઈસ. બીજું શું હતું? મારી ફેવરેટ વસ્તુ હતી આજ તો
દાળ ભાત હતું.
દાળ ભાત ના તો
દાળ ભાત તમારા ફેવરેટ નહીં?
દાળ ભાત મારી ફેવરેટ હે, પણ આજ શું હશે મારે બીજું જ વસ્તુ
બીજું સ્વીટમાં
એવું બધું હું થોડું કશું હોય છે ત્યાં મારી ફેવરેટ.
પાત્રા હતા.
તને નહીં ખબર એ મારી ફેવરેટ વસ્તુ, એવું તને નહીં ખબર છે. બધું ખબર છે પણ એવું તને નહીં ખબર.
પેલું દહીં વાળું,
હવે ગાઈઝ, આજ મઠો, ગાઈઝ, આજ તો મઠો હતો ને, વીડિયો ઉતારો પણ શું કે પબ્લિક જ એવું બધું, ટાઈમ જ નહીં મળ્યો.
દહીંનું પેલું આવે છે. શું પબ્લિક?
પબ્લિક ફૂલ હતું એકદમ, ચાલુ થયું ને એટલે
હમણાં પપ્પા કે પબ્લિક જ નતું. પપ્પા જમીન આવ્યા હતા, પબ્લિક નતું ને તમે ત્યારે એવું
અમે આ તન થયું ને, કારણ કે બધું પતી ને પેલું યજ્ઞ પતે ને એટલે હતો.
યોજના પતી ગયેલો.
સારું હતું, બસ મજા આવી ગઈ.
પપ્પાને મજા આવી ગઈ. પપ્પાને નતું જવું પણ પપ્પાને મજા આવી.
પપ્પાએ કહ્યું તું મઠો ખાધું એમ કહ્યું, મઠો ખાધે એમ કહ્યું.
હા, એવું નતું કહ્યું, એમ કહેતા હતા ટીંડોળાનું શાક ખાઈને આવ્યો
પા ગાય એમ ના કહેતા કે આને ભારી નહીં એમ, ભારી નહીં એમ, પણ મને મઠો બહુ ભાવો છે. કોઈ કોમેન્ટ કરે કે કે મને ભારી નહીં તો જમવાના હોય ને જે એમ કે
મને નહીં લઈ જતા ગાઈસ, મારે જમવા જવું ને પણ મને નહીં લઈ જતા.
તમે બર્ગર વાળો ગાઈસ, આ બધો ને બર્ગર, પિઝા, પાસ્તા વાળો કોનો ફોન શું કે ઉપર ને
મમ્મી ઉપાડું એ તો પેલું ઓર્ડર છે ને એના હોમે વાત કરવા.
એ વાત કરી લે ને. ગાઈસ, પરી એમ તો કશું કરે. શું કરો પરી? હા, શું કરો?
લાડવા.
લાડવા આવડે તને બનાવતા?
હો તમે હો.
ચમના બનાવના? હા, વધુ નહીં હોય. પેલપા પેલા શેતમ જાયો, પેલા શેતમ બધો, પેલા શેતમ જ
ચલો તો જમવાનું જમવાનું ગળી ભેંસ જોડે હો જાઓ. ગળી ભેંસ ચીલો હો ને એ પા વાદરો હો. ગળી ભેંસ ચીલો હો ને
મમ્મી શેતમજી બા શેતમ જો કે
બાછે તમજી.
શું લેવા?
ચાલે વાર.
યાદ પચાસ.
તમારે જવું જ જાવ કે
તમારે જવું હોય તો જાઓ.
તું ચમ અહીંયા બેઠી?
લાડવા બનાવો
લાડવા મનાવું.
ખાવા કે
ખાવા હો.
આપા જોઈને કહેજો ગાઈસ, ખાવા એમ કહેજો.
આખું ટોચ ભરી દીધી.
એ આપા જોઈને કે ગાઈસ ખાવા કે ને આપા આપા જોઈને આમાં જોઈને
ગાય ખાવા, ગાય ખાવા.
લાડવા
લાડવા
તો દીપિકા શાક બનાવે છે, એનું શાક બનાવું.
ફેરીનું.
આ જ મારી ફેવરેટ લાઈન હાલ.
મન નહીં ભાવતું તો એમાં જ બનાવવું પડે.
મારો લે ને.
તમને
અને તો આમ પલળી ગયો. બે બે રોજ આવું થશે, રોજ પલળી જાય. હું તો શેતામ જાઉં હવે લાઈને.
લખાવી.
અને તો હાલ ઠંડુ ઠંડુ લાગે ને.
હમ હા, એ ઠંડુ લાગે એટલે તો અહીં બેવું. બીજી બીજી એક બાજુ નહીં લાગે.
હા. હા, હું તો જાઉં શેતામ જઉં. હા, આ શું? હા, આ શું મમ્મી, શું કહેવાય ને? તો ઓહો હો, ઓ બાપા, આવીને તો બહુ હસાયો. આ ખાવાય? ચંપલ પહેરેલો. ઓહો હો, કોનું અથવાનું બને ને કદાચ અથવાનું ખાવું મમ્મી? હા, દૂધ વાળું મમ્મી. આ તો કયો થાય? જો ગાઈસ, મને શું કહેવાય કમેન્ટમાં કહેજો. કરમુડો ફાઇનલ. કેટલો બધો છે હા, લોચા ને લોચા થયો. અને આ રહ્યું અમારું ચંદન, આ મેવા આવ્યું તું. જો કેવડું મોટું થઈ ગયું. હા, મારી મમ્મી કે બતાડે એટલે કે કોઈ કાંઈ લઈ જાય કે કાપીને કે કેટલું જાડું થયું હો. અહીં કન અમારું જૂનું ઘર હતું, મા પપ્પા એમ કે. મમ્મી બહુ મોટું થઈ ગયું એ તો. હજુ તો હજુ અંદર આટલું આટલું થયું છે નહીં, નોન શેકડું થાય હજુ આટલું અંદર થાય ના કશું. આટલું હોય, આટલું આટલું ના લઈ જાય. જોમ્બો જોમ્બો તો આવતો નહીં હોમો. મોર આવ્યો. હારે ગુંદો. ગાઈસ, અમાર પાછળવાળું ખેતર આવું બે અત્યારે ખાલી થઈ ગયો. હા, બેમાં શેડવાનું મતલબ કાલ કહેતા હતા પપ્પા, એટલે શેડી નાખીએ. અને પેલું ઘર આગળવાળું એવું કદાચ શેડવાનું, ત્રણ શેડવાનો થઈ ગયો બધું. હુર બુર કરી દે, કારણ કે આ વખત તો ચોમાસું વહેલું આવવાનું હોય, એટલે બધું શેડી નાખવું પડશે. તો ડીજે જાય હા ઓર્ડરમાં.
હા, હવા ઉડતું ઉડતું જાય. આટલો લેડ લે હેડ હેડો.
ચલો હેડો.
ને મારે પડીકો લેવાનો તો લઈ લીધો. શું શું રસ લીધો
બસ લીધો કેરી
અને શું પનીર ટિક્કા લીધું કે પછી મંચુરિયન?
પનીર.
આજ ઘર પે કુછ બનેગા નહીં એમ? હમણાં જ આવ્યો છું, હમણાં જ આવ્યો તો પકડ.
हम्म सिम्बा ये तेरा नहीं है, मेरा है। आ गया मुरा चल।
જાન ચાઈ રહ્યા હતા ગાડીની ગાડી ખરીદવી પડશે. છે તો અંદર પડી રહી.
હું ખસેડું
હવે તું જ ખાઈ જા.
હું ખસેડું ગાડી મેં ચલાऊंगी યાર.
માં તો પગ તો જો ખોદાવાળા થઈ ગયા.
તો જઈને આયા તો
અરે આગળ કીચડ હતી તો ખોદામાં પડ્યો, કીચડ ખોદા જે હોય એમાં પડ્યો જો ને. જોઈને આવું વખત જો બલાડી છે ચમકા. ચાલુ કર લાઈટ, ચાલુ કર. પેલું ગોળ ઓમ ફેરવ.
આવડ
હા, કર હવે તું કરો જ એકવાર.
નહીં થતું.
થઈ ગયું ને? બસ ટા દે.
પેલા ગેરમાં જઈ
હાવ બેન બ્રેક ઉતાર.
ખા ચડાઈ લઈએ, દબાઈ નીચે કરવાનું. દબાતી નહીં, મારે નહીં દબાતી.
દબાઈ. ક્યાં ગુંડા બને છે તું? જા દે. સિંગ બચ્ચે નહીં ખા જતી તે પાછી લો હો ને ફૂલ ટાવ.
તમે સિંગ સિંગ ભજ્જુ ખામ ના રહ્યો ના તો પછી મન ના કહેતા પછી ખાજો.
જા દે, ફૂલ ટન માર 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 માર. જા દે, જા દે. પેલા ખેતરમાં જવા દેજે, જા દે. કોમ માને એ તો જરી ખેર એટલે ખબર પડશે ચેપા જાય. જા દે બસ. કર દઉં ઊભી. હેડા હેડા, થોડી આગળ જા દે. હવે રેવા દે, હેડ ચાલવાની.
ના ઉભા રહો, મૂકી દો હવે આટલું. ઓટોમેટિક ચમ હેડા.
બસ બસ, ધીમે રહીને બ્રેકમાં આવીને તું નહીં આવતી. લે મૂકી દે.
બસ
હવ લાઈટ બંધ કરો.
ચાલુ કરી બંધ કરવી પછી.
દો
ના હવે મારી ગાડી મને આવડી જાય પછી મારી ગાડી
નીકળ અહીં નીકળ. મારી ગાડી વાળો. ચલ જતી રે, ચલ ચલ.
પછી બાર લઈને ફરું.
ચિકન ધારેનું ઓર્ડર લેજો.
વાર્ડરોબ, હા, પછી
પછી એન એન બચ્ચા જોડે
હમ
રમાડે.
એવું એ વચ્ચે જો રમાડે વણિયલ ને એવું શું કહેવાય એને?
હો.
પહેલાં બોલ.
ઓનિયન
વણિયલ આવડી ગયું બોલતો નહીં. શું કહેવાય?
ઓનિયન
વણિયલ.
વણિયલ.
ઓનિયન.
વણિયલ, વણિયલ શું કરે?
ચટણી આમ કાપ કોમ કાપ કોમ કાપ કોમ કાપ, પછી આમ કાપ, પછી
અને પછી હમ હમ પછી હા, બસ બસ, કાપી, બહુ કાપી.
હા ભાઈ,
પછી પછી
પછી રસ બનાવીને પી જાય.
રસ બનાવીને પી જાય, ચટણી બનાવીને પી જાય, ચટણી બનાવી દે ટીચી ટીચી.
ચટણી કેમ છે?
હો, પછી આમ આમ ટીચા,
હા,
હા,
પછી રસ બનાવીને
પી જાય.
પી જાય.
આ તો બીજો પરી બનાવી પરી.
એવું એવું કરવાની
આવવાનું આજ વણ્યો,
એવું ને એવું કરે.
આજ આવવાનું વણ્યો.
આમ તું મોબાઈલ જોવો ને એટલે એવું ને એવું કરે, ખબર હે? મોબાઈલ નહીં લેવાનો છોકરાને કે જેના છોકરા મોબાઈલ નહીં લેવાનો,
મોબાઈલ બહુ જોતો કરે ને, બહુ જોજો કરે તાર તું
મોબાઈલ આપણને નહીં લેવાનો. લઈ તું મોબાઈલ લઈએ કે દાદા દાદાનો મોબાઈલ લઈએ
કદી નહીં.
કોઈ નહીં લો પહ કે આ તો વાતો અત્યારે અમને લઈને બે જશે.
કદી નહીં લે ના બા. આમ તો વણ્યું લાવ્યો આમ આમ નહીં લે, દણે નહીં લે.
નહીં લો ફોન કદી નહીં લો.
itu baru apa?
હું તો હુઈ જાઉં, બાય,
એ હું જા, તું હું જા, હું જા.
બા
ગુડ નાઇટ.
ગુડ નાઇટ કહી દે.
બા.
ગાઈસ, અમે તો ખાઈને બેન ધાબા પર આવી ગયા. દીપિકા બીમાર થઈ જતે હું ગઈ અત્યારે. નવા ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.